મિત્રો, બી ઇન્ડિયાના ખાસ અહેવાલમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. તો ભારત સામે સતત નાપાક હરકતો કરતા પાકિસ્તાનને ઓપરેશન સિંદૂરથી હજુ તો પાઠ ભણાવ્યો છે, ત્યાં તેની સ્થિતિ ભૂખમરામાં બદલાઈ ગઈ છે. કુપોષણ અને ખેતીવાડીને સૌથી વધુ અસર થઈ છે. પાકિસ્તાનમાં કૃષિ સંકટ અને વિદેશી ભંડોળમાં ઘટાડાને કારણે દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાઈ છે. માનવતાવાદી ધોરણે વૈશ્વિક સંસ્થાઓ તરફથી પાકિસ્તાનને મળતી નાણાકીય સહાયમાં ઘટાડો થયો છે, જેને કારણે ખાતરની અછત છે. કુપોષણનો પડકાર પણ સામે આવ્યો. પાકિસ્તાન પોતાના દેશમાં આતંકવાદીઓને આશ્રય આપે છે અને આખી દુનિયા આ વાત જાણે છે. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતે પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદી ઠેકાણાઓનો નાશ કર્યો. હજુ તો ઓપરેશન કર્યું, જો યુદ્ધ થાય તો પાકિસ્તાનની સ્થિતિ શું થાય તે હવે સમગ્ર દુનિયા સમજી શકે છે. પાકિસ્તાન ખાદ્ય સુરક્ષાના સંદર્ભમાં ચિંતાજનક પરિસ્થિતિમાં મુકાયેલું છે. ડિસેમ્બર 2024 સુધીમાં ખાદ્ય ફુગાવો ઘટીને 0.3% થયો, જે વર્ષની શરૂઆતમાં બે આંકડાથી નીચે હતો. પરંતુ ગરીબી અને બેરોજગારી ખોરાકને પહોંચી વળવું મોટો અવરોધ છે. પાકના તેવર પડ્યા ઢીલા, ભૂખમરાનો કરી રહ્યું છે સામનો. ભૂખમરા સામે ઝઝૂમતું નાપાક પાકિસ્તાન. ઓપરેશન સિંદૂર પાકને પડ્યું ભારે, ધકેલાયું ભૂખમરા તરફ. નાપાક પાકને ખાવાના ફાંફાને નીકળ્યા હતા સામનો કરવા. પાકે કર્યો વાર, ભારતે કર્યો પલટવાર. પાકિસ્તાન સરકાર તેના નાગરિકોની સુરક્ષા કરતા આતંકવાદીઓ પર વધુ ખર્ચ કરી રહી છે. તાજેતરમાં જ શાહબાઝ સરકારે આતંકવાદી મસૂદ અઝહરને 14 કરોડ રૂપિયાની આર્થિક સહાય આપવાની જાહેરાત કરી છે. જ્યાં સુધી ત્યાંની સરકાર આતંકવાદીઓને પોષશે અને મદદ કરશે, ત્યાં સુધી સામાન્ય નાગરિકોનું રક્ષણ કરવું ખૂબ મુશ્કેલ રહેશે. વર્ષ 2022માં પૂરની સ્થિતિથી પાકિસ્તાન વધુ મુશ્કેલીમાં મુકાયું હતું. 2023 અને 2024માં ભારે હવામાન ઘટનાઓ આજીવિકાનો નાશ કરાશે. ખાસ કરીને પાકિસ્તાનના ગ્રામીણ બલુચિસ્તાન, સિંધ અને ખૈબર પખ્તુનખ્વામાં આ કટોકટી ગંભીર બનનારી છે. આ વિસ્તારોમાં પાણીનું સ્તર સતત ઘટી રહ્યું છે, જેને કારણે કૃષિ નુકસાન વધી રહ્યું છે અને તેના પર નિર્ભર ખેડૂતો દેવાના ઊંડા જાળમાં ફસાઈ રહ્યા છે.
રિપોર્ટના તાજેતરના મૂલ્યાંકન મુજબ પાકિસ્તાનમાં 11 મિલિયન લોકો આઈપીસી ફેઝ 3 કટોકટી અથવા તેનાથી પણ ખરાબ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે, જ્યારે 2.2 મિલિયન લોકો કટોકટી જેવી પરિસ્થિતિઓનો સામનો કરી રહ્યા છે. સિંધ અને ખૈબર પખ્તુનખ્વામાં વધતું કુપોષણ ચિંતા સમાન છે. ઓછા વજનવાળા બાળકો જન્મી રહ્યા છે અને ઝાડા અને ફેફસાના ચેપના બનાવો વધી રહ્યા છે. આ પડકારોને પરિણામે માનવતાવાદી રોકાણમાં ઘટાડો, જેને કારણે ખાદ્ય સહાય કાર્યક્રમોને નબળું પડ્યું છે. વૈશ્વિક સંસ્થાઓ તરફથી માનવતાવાદી ધોરણે પાકિસ્તાનને મળતી નાણાકીય સહાયમાં ઘટાડો થયો છે. પહેલગામના હુમલા અને ઓપરેશન સિંદૂરના યુદ્ધ જેવા કાળમાં ભારતે દાખવેલા આકરા તેવરમાં સિંધુ જળ સંધિ અટકાવતા પાકિસ્તાનનો પરસેવો છોડી દેવાયો હતો. દુશ્મન દેશ હવે સિંધુ જળ સંધિ પુનઃસ્થાપિત કરવા કરગરી રહ્યું છે. જો કે ભારત હવે નીચું નમવાના મૂડમાં નથી અને ખાસ કરીને ભારતીયોનું હિત જોઈને અને આંતરરાષ્ટ્રીય નિયમો આધારે નવેસરથી જ નિર્ણય લેવામાં આવશે. પરોક્ષ રીતે ભારતે પાકિસ્તાનની વિનંતીને ફગાવી દીધી છે એમ કહી શકાશે.
સિંધુ જળ સંધિને પુનઃસ્થાપિત કરવાની પાકિસ્તાનની વિનંતી પર ભારત દ્વારા હાલમાં વિચાર કરવામાં આવશે નહીં, ફરીથી વાટાઘાટો કરવામાં આવશે. જાણકારોના મત મુજબ ભારત આ સિંધુ જળ સંધિને આંતરરાષ્ટ્રીય નિયમો હેઠળ તેના હિત મુજબ બનાવશે તેમ સ્પષ્ટ સંદેશો આપ્યો છે. માહિતગારો મુજબ તે સમયના એન્જિનિયરિંગ અને પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને સંધિ કરવામાં આવી હતી. તે સમયે ન તો વસ્તી એટલી વધારે હતી અને ન તો આબોહવા પરિવર્તનના કોઈ પડકારો હતા. જો કે હજુ પણ ભારત પોતાના હિસ્સાનું પાણી લેશે. 1960માં સંધિ પર હસ્તાક્ષર થયા હતા. ભારત અને પાકિસ્તાન વચ્ચે સપ્ટેમ્બર 1960માં સિંધુ જળ સંધિ પર હસ્તાક્ષર થયા હતા. તે સમયે તે સદભાવના અને મિત્રતાના આધારે નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લા 3 દાયકામાં પાકિસ્તાને આતંકવાદને પ્રોત્સાહન આપીને તે વિશ્વાસ તોડ્યો છે. 21મી સદીની જરૂરિયાતો અનુસાર આ સંધિ પર ફરીથી વાટાઘાટો કરવા માંગે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આપણો દેશ હવે પાણી સંધિ અંગેની જૂની શરતો સાથે સંમત થશે નહીં. પાકિસ્તાનના જળ સંસાધન મંત્રાલય દ્વારા મોકલવામાં આવેલી અપીલ પર પણ હાલમાં ભારત વિચાર કરશે નહીં. હવે આ સંધિ પર ફરીથી વાટાઘાટો કરવા અને આંતરરાષ્ટ્રીય નિયમો અને ભારતના હિતોને ધ્યાનમાં રાખવામાં આવશે.
વસ્તી, હિમ નદીઓનું પીગળવું, ઘટતા પાણીના પરિબળો અગત્યના. વધતી જતી વસ્તી, હિમનદીઓનું પીગળવું, નદીઓમાં પાણીનું ઘટતું પ્રમાણ અને સ્વચ્છ ઉર્જાની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આ સંધિની સમીક્ષા કરવી જરૂરી બની ગઈ છે. ભારત એવું પણ માને છે કે પાકિસ્તાને વારંવાર પુનઃ વાટાઘાટોમાં અવરોધો ઊભા કર્યા છે, જે આ સંધિની જોગવાઈઓનું ઉલ્લંઘન છે. પાકિસ્તાન તરફથી ભારત વિરોધી પ્રવૃત્તિ નહીં ચલાવાય. સિંધુ જળસંધિ એક લાંબા ગાળાનો પ્રોજેક્ટ છે અને તેનું ભવિષ્યમાં પાકિસ્તાન તરફથી કોઈ ભારત વિરોધી પ્રવૃત્તિ થાય છે કે કેમ તેવા મુદ્દાઓ પણ જોવાશે. સરકારનું વલણ સ્પષ્ટ છે કે હવે પાણીની વહેંચણી વાટાઘાટો ભારતના વ્યૂહાત્મક અને પર્યાવરણીય હિતોને અનુરૂપ હશે. નવેસરથી થનારી સંધિમાં પણ ભારત પોતાના હિસ્સાનું પાણી લેશે.
પહેલગામ હુમલાના જવાબમાં ભારત દ્વારા ઓપરેશન સિંદૂર બાદ તેને બંધ કરવામાં આવ્યાના લગભગ 2 અઠવાડિયા પછી પાકિસ્તાન સરહદ પર પંજાબમાં 3 સ્થળોએ જાહેર ધ્વજ ઉતારવાનો રિટ્રીટ સમારોહ બુધવારથી ફરી શરૂ કરાશે. પંજાબ ફ્રન્ટિયરના જાલંધર મુખ્યાલયમાં દળના અધિકારીઓએ જણાવ્યું હતું કે સમારોહ મંગળવારથી ફરી શરૂ થશે, પરંતુ તે ફક્ત મીડિયા કર્મચારીઓ માટે જ ખુલ્લો રહેશે. બુધવારથી જનતા ભાગ લઈ શકશે અને કાર્યક્રમનો સમય સાંજે 6 વાગ્યાનો રહેશે. અધિકારીઓએ સોમવારે જણાવ્યું હતું કે અટારી, હુસેનવાલા અને સડકી ખાતે દરરોજ સાંજે યોજાતો આ કાર્યક્રમ 20 મેથી જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે. જો કે સમારોહમાં ઘટાડો કરવામાં આવશે, કારણ કે બીએસએફ સૈનિકો પાકિસ્તાન રેન્જર સાથે હાથ મિલાવશે નહીં અને અગાઉ જાહેર કરાયેલ ધ્વજ ઉતારવાની પ્રક્રિયા દરમિયાન દરવાજા ખોલવામાં આવશે નહીં, એવું અધિકારીઓએ જણાવ્યું હતું. અધિકારીઓએ સ્પષ્ટતા કરી કે જાહેર જનતાની હાજરીને ધ્યાનમાં લીધા વિના
જેથી સૈનિકો દ્વારા સર્વોચ્ચ ધ્વજ ઉતારવામાં આવ્યો છે. બીએસએફે 8 મેના રોજ જાહેર કરાયેલ સમારોહ માટે આ ત્રણ સ્થળોએ આ કાર્યક્રમ માટે જાહેર પ્રવેશ
22 એપ્રિલના રોજ પહેલગામ આતંકવાદી હુમલા, જેમાં 26 લોકો માર્યા ગયા હતા, તેના જવાબમાં ઓપરેશન સિંદૂર હેઠળ ભારતે પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં 9 આતંકવાદી ઠેકાણાઓનો નાશ કર્યાના એક દિવસ પછી આ નિર્ણય લેવામાં આવ્યો હતો. હુમલાના દિવસો પછી તેણે જાહેરાત કરી હતી કે જાહેર સમારોહ યોજાશે, પરંતુ સરહદી દરવાજા ખોલ્યા વિના અને બીએસએફ અને રેન્જર્સ વચ્ચે પરંપરાગત હાથ મિલાવ્યા વિના પાકિસ્તાનના વાઘા સામે અટારી, ફિરોઝપુર જિલ્લામાં હુસૈનીવાલા, ગાંડાસિંહવાલા પેલે પાર અને ફાઝિલકા જિલ્લાના સડકી ખાતે સંયુક્ત ચેકપોસ્ટ પર બીએસએફના સૈનિકો દ્વારા દરરોજ સાંજે ભારતીય ધ્વજ ઉતારવામાં આવે છે. ઓપરેશન સિંદૂરને કારણે ભારતે દુનિયાને પોતાની તાકાત તો બતાવી જ છે, સાથે સાથે દુશ્મન દેશ પાક અને તેના સહયોગી ચીન અને તુર્કીને પણ પરાજયની સ્થિતિમાં મૂકી દીધા છે. પાકિસ્તાનના પરમાણુ બ્લેકમેલિંગને પણ નિષ્ફળ બનાવ્યું છે. ભારતીય સેનાએ પાકિસ્તાનમાં આતંકવાદીઓના ઠેકાણાઓનો નાશ કર્યો છે. ચીન અને તુર્કીની મદદ છતાં પાકિસ્તાની સેનાનો પ્રયાસ નિષ્ફળ ગયો. આ ઓપરેશનથી ભારતની બહુપરમાણીય યુદ્ધ ક્ષમતાને આત્મનિર્ભરતાનું પ્રદર્શન થયું.
ભારતની યુદ્ધ ક્ષમતા અને આત્મનિર્ભરતાનું પ્રદર્શન. ભારતે એક સાથે ત્રણ પક્ષી માર્યા. પાક, તુર્કી અને ચીન હાર્યા. ચીન અને તુર્કીની મદદ છતાં પાકિસ્તાની સેનાનો પ્રયાસ નિષ્ફળ. પાકિસ્તાનનો ચીની ટેકનોલોજી પર વધુ પડતો વિશ્વાસ, પસ્તાવાનો વારો આવ્યો. મે મહિનાની શરૂઆતમાં પાકિસ્તાનમાં આતંકવાદી છાવણીઓ પર ભારતે કરેલા હુમલા પછી પાકના મુનીરની સેનાએ આ કરવાની હિંમત કરી અને તેઓ આધાર ચીન અને તુર્કી હતા. ચીનની સુરક્ષા પ્રણાલી રડાર સિસ્ટમના સહારે અને તુર્કીના ડ્રોનની મદદથી ભારતની સામે પડેલા પાકિસ્તાને પરાજયનો સામનો કરવો પડ્યો. પરિણામે તેના સહયોગી દેશનો પણ પરાજય થયો. સેનાએ પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલી બેવડી તબાહીની નવી તસવીરો જાહેર કરી છે. આમાં પાકિસ્તાનના ચીનમાં બનેલા શસ્ત્રો અને તુર્કીય ડ્રોનનો કાટમાળ દેખાય છે. આ સાથે ભારતીય સેના દ્વારા કરવામાં આવેલા ચોક્કસ હુમલાઓની તસવીરો જાહેર કરાઈ છે. ભારતીય સેનાએ નિયંત્રણ રેખા પરની તે પાકિસ્તાની ચોકીઓને પણ ઉડાવી દીધી છે, જ્યાંથી ગોળીબાર થઈ રહ્યો હતો.
પાકિસ્તાની સેનામાં બલુચિસ્તાનમાં બીએલએ કે ખૈબરમાં ટીટીપી સામે લડવાની હિંમત નથી, પરંતુ આતંકવાદીઓને ટેકો આપીને તેણે ભારત પર હુમલો કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો અને તેની પાછળનું કારણ પાકિસ્તાનનો ચીની ટેકનોલોજી પર વધુ પડતો વિશ્વાસ હતો. પરંતુ આ વધુ પડતા આત્મવિશ્વાસથી પોતાને મુશ્કેલીમાં મુકાવવાનો વારો આવ્યો. 6 11 એરબેઝ ગુમાવવા પડ્યા, તેમજ મોટી સંખ્યામાં ડ્રોન અને મિસાઇલો પણ ગુમાવવી પડી. ચીન પાકિસ્તાનને હુમલા અને બચાવ માટે ગુપ્ત માહિતી પૂરી પાડી હતી. ચીનની રડાર સિસ્ટમ પાકિસ્તાન માટે કામ કરી રહી હતી. આ સાથે ભારતે ચીનની સંરક્ષણ પ્રણાલી અને મિસાઇલોને નિષ્ફળ બનાવી દીધી. તુર્કીમાં બનેલા ડ્રોનનો ઉપયોગ કરીને ભારત પર હુમલો કરવાનો પ્રયાસ નિષ્ફળ બનાવવામાં આવ્યો. ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાએ સાબિત કર્યું કે તે બહુમોરચા અને બહુટેક યુદ્ધમાં કેટલી કુશળ છે. ભારતે એક સાથે પાકિસ્તાનની સેના, ચીનની ટેકનોલોજી અને તુર્કીના ડ્રોનને હરાવ્યા છે.
એક મોટા ખુલાસામાં ભારતીય સેનાએ રવિવારે પુષ્ટિ કરી કે ઓપરેશન સિંદૂર બાદ થયેલી તીવ્ર ગોળીબારી દરમિયાન પાકિસ્તાને ભારત પર ન્યુક્લિયર સક્ષમ શાહીન મિસાઇલ લોન્ચ કરી હતી. જોકે ભારતની અત્યંત અદ્યતન S-400 હવાઈ સંરક્ષણ પ્રણાલીને કારણે આ મિસાઇલને હવામાં જ સફળતાપૂર્વક અટકાવી લેવામાં આવી, જેથી કોઈ નુકસાન થયું નહીં.
આ પુષ્ટિ ભારતીય સેનાના વેસ્ટર્ન કમાન્ડ દ્વારા બહાર પાડવામાં આવેલ એક શક્તિશાળી નવા વિડીયો સાથે આવી, જેમાં ઓપરેશન સિંદૂરના હુમલાઓ, પાકિસ્તાનના મિસાઇલ હુમલા અને ભારતના રક્ષણાત્મક પ્રતિસાદના નવા દ્રશ્યો બતાવવામાં આવ્યા છે. સેના અનુસાર પાકિસ્તાને શાહીન મિસાઇલનો ઉપયોગ કર્યો, જે જમીન આધારિત મધ્યમ અંતરની બેલિસ્ટિક મિસાઇલ છે અને તે ન્યુક્લિયર તેમજ પરંપરાગત હથિયારો વહન કરવામાં સક્ષમ છે. જો કે આ ચોક્કસ મિસાઇલ નોન ન્યુક્લિયર પેલોડથી સજ્જ હોવાનું જણાવાયું છે. તેના ઉપયોગથી સંરક્ષણ નિષ્ણાતો ચિંતિત થયા છે, કારણ કે તે ગંભીર વિનાશનું કારણ બની શકતી હતી. ભારતનો પ્રતિસાદ ઝડપી અને ચોક્કસ હતો. આ મિસાઇલને રશિયા નિર્મિત S-400 ટ્રાયમ્ફ પ્રણાલીનો ઉપયોગ કરીને નષ્ટ કરવામાં આવી, જે વિશ્વની શ્રેષ્ઠ મિસાઇલ સંરક્ષણ પ્રણાલીઓમાંની એક ગણાય છે. S-400 પ્રણાલી ત્રણ મુખ્ય ઘટકો સાથે કાર્ય કરે છે: મિસાઇલ લોન્ચર, ઉચ્ચ ક્ષમતાવાળું રડાર અને કમાન્ડ સેન્ટર.
તે માત્ર વિમાનો જ નહીં, પરંતુ શાહીન જેવી ઝડપી બેલિસ્ટિક મિસાઇલોને પણ નષ્ટ કરી શકે છે અને તેની લાંબી રેન્જ અને ચોકસાઈ માટે જાણીતી છે. નાટોએ પણ S-400ને તેની પહોંચ અને વૈવિધ્યતાને કારણે ગંભીર ચિંતા તરીકે સૂચિબદ્ધ કરી છે. ઓપરેશન સિંદૂરે તાજેતરના ભારત પાકિસ્તાન તણાવમાં એક નિર્ણાયક વળાંક ચિહ્નિત કર્યો. 7 મેના રોજ ભારતીય હુમલાઓ બાદ પાકિસ્તાને ગોળીબાર અને મિસાઇલ હુમલાઓ સાથે જવાબ આપ્યો, જેના કારણે સરહદ પાર અનેક રાઉન્ડની ગોળીબારી થઈ. પછી ભારતીય ઓપરેશનના 4 દિવસ બાદ બંને દેશોએ જમીન, હવા અને સમુદ્રની કામગીરીને આવરી લેતા યુદ્ધ વિરામ પર સહમતિ દર્શાવી. જો કે આ યુદ્ધ વિરામ ટૂંક સમય માટે જ ટક્યો. ભારતીય સેના અનુસાર પાકિસ્તાને થોડા કલાકોમાં જ આ સમજૂતીનું ઉલ્લંઘન કર્યું. આમ છતાં રવિવારે સેનાએ સ્પષ્ટ કર્યું કે યુદ્ધ વિરામ સમજૂતી હજુ પણ ચાલુ છે અને તેની કોઈ સમાપ્તિ તારીખ નથી, જે સૂચવે છે કે જ્યાં સુધી પાકિસ્તાન તેની બાજુનું વચન નિભાવે ત્યાં સુધી ભારત વધુ તણાવ ટાળવા માટે તૈયાર છે.
ખાસ અહેવાલમાં આગળ વાત કરીએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવ વચ્ચે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. પ્રથમ વખત સુવર્ણ મંદિરમાં એર ડિફેન્સ ગન તૈનાત કરવામાં આવશે. પાકિસ્તાને ઓપરેશન સિંદૂર દરમિયાન અમૃતસરના સુવર્ણ મંદિરને પણ નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો હતો. આ પછી સુવર્ણ મંદિરના મુખ્ય ગ્રંથિએ પ્રથમ વખત સેનાને મંદિર પરિસરમાં હથિયારો તૈનાત કરવાની મંજૂરી આપી છે. તાજેતરમાં જ ખુલાસો થયો હતો કે પાકિસ્તાને ડ્રોન અને મિસાઇલ દ્વારા અમૃતસરના સુવર્ણ મંદિરને નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ભારતની મજબૂત એર ડિફેન્સ સિસ્ટમને કારણે પાકિસ્તાનની દરેક કોશિશ નિષ્ફળ ગઈ હતી. હવે સુવર્ણ મંદિરની સુરક્ષા વધારી દેવામાં આવી છે. ભારતીય સેનાના ડિફેન્સ કમાન્ડના director general lieutenant general Sumir Ivan D કુન્હાએ આ અંગે ઘણા ખુલાસા કર્યા છે.
Story. It was very nice that the head Granthi of the Golden Temple allowed us to deploy our guns. And it is possibly for the first time in maybe many, many years where they switched off the Golden Temple lights for the first time, so that we could see the drone coming. I think that, so that's what, the Golden hierarchy realized there was possibly a threat when it was explained to them. They allowed us to deploy guns to protect a national monument of international fame, which is visited by so many hundreds and thousands of people every day. And hence these guns were deployed and the Golden Temple lights were switched off so that we could clearly visualize the drones as they were coming in. And that gave us a greater clarity in the sky, because as and when you saw the light, you knew what to engage.
લેફ્ટનન્ટ જનરલ દી ફુનહાએ કહ્યું કે આ ખૂબ જ સારી વાત છે કે ગોલ્ડન ટેમ્પલની મુખ્ય ગ્રંથિએ એર ડિફેન્સ ગન તૈનાત કરવાની મંજૂરી આપી છે. આટલા વર્ષોમાં પહેલીવાર એવું બન્યું છે કે સુવર્ણ મંદિરની લાઇટો થોડા સમય માટે બંધ કરવામાં આવી. આનાથી ડ્રોનની એક્ટિવિટીની ખબર પડી. મોહમ્મદ યુનુસના નેતૃત્વ હેઠળની સરકારે ભૂમિ બંદરો દ્વારા બાંગ્લાદેશી નિકાસ પર ભારતના પ્રતિબંધોનો સાવધાનીપૂર્વક જવાબ આપ્યો છે. યુનુસની વચગાળાની સરકારના સલાહકારે કહ્યું છે કે બાંગ્લાદેશ ભારત સાથેના તમામ પેન્ડિંગ વેપાર મુદ્દાઓને ઉકેલવા માંગે છે. બાંગ્લાદેશની વચગાળાની સરકારના વાણિજ્ય સલાહકાર શેખ બશીરુદ્દીને દાવો કર્યો હતો કે તેમને ભારત સરકાર તરફથી વેપાર પ્રતિબંધો અંગે કોઈ સત્તાવાર સંદેશ મળ્યો નથી.
બશીરુદ્દીને કહ્યું કે અમને હજુ સુધી ભારતના પગલાં વિશે સત્તાવાર રીતે કંઈ ખબર નથી. અમને સત્તાવાર રીતે ખબર પડશે, અમે પગલાં લઈશું. જો કોઈ સમસ્યા ઊભી થશે તો બંને પક્ષે ચર્ચા કરશે અને તેનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરશે. સાથે જ કહ્યું કે અમને સોશિયલ મીડિયા અને સમાચારો પરથી જાણવા મળ્યું છે કે તેમણે જમીન બંદરો, ખાસ કરી અખૌરા અને દાવકી બંદરો અને કેટલાક સરહદી વિસ્તારો અંગે નિર્ણય લીધા છે. અમારો મુખ્ય ઉદ્દેશ સ્પર્ધાત્મકતા પ્રાપ્ત કરવાનો છે. તે બંને દેશ માટે જીત જીતની સ્થિતિ છે. આ દરમિયાન ભારતના પગલાં અંગે વિદેશી બાબતના નિષ્ણાંત રોબિંદર સચદેવે કહ્યું કે બાંગ્લાદેશ જે રીતે આગળ વધી રહ્યું છે તે જોતા ભારતે કડક પગલાં લેવા જરૂરી હતા. બાંગ્લાદેશમાં ગ્રેટર બાંગ્લા અને સલ્તનત બાંગ્લા જેવી કેટલીક હિલચાલ શરૂ થઈ છે અને તેઓ બિહાર, ઝારખંડ અને ઉત્તર પૂર્વના ભારતીય રાજ્યોને પર તેમના નકશા પર દર્શાવે છે. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે બાંગ્લાદેશ પર દબાણ લાવવાનો પ્રયાસ કરી રહ્યું છે, તો બાંગ્લાદેશની અર્થવ્યવસ્થા હાલ ખરાબ સ્થિતિમાં છે અને આ પગલાં તેને વધુ ખરાબ કરશે.
देखिए, हालांकि trade between Bangladesh and Pakistan अच्छी बात है, फायदे की बात है, दोनों देशों की बात है, रिश्ते बढ़ते हैं, बट जिस हिसाब से बांग्लादेश चल रहा है, मेरे ख्याल से भारत को ये कुछ कहें तो सख्त कदम लेना अनिवार्य, नेसेसरी हो गया है। अभी बांग्लादेश में मूवमेंट्स चालू हो गई हैं, ग्रेटर बांग्ला, सल्तनत बांग्ला, ग्रेटर बांग्लादेश, जिसमें वो इंक्लूड कर रहे हैं उनके मैप्स में बिहार तक, झारखंड तक, हमारी नॉर्थ ईस्ट को। किस दुनिया में रह रहे हैं लोग? सो I think अब डेफिनेटली वक्त है इंडिया को स्ट्रिक्ट रवैया रखना बांग्लादेश के साथ। और खासकर एक चीज और है, क्योंकि अभी पाकिस्तान भारत के रिश्तों में गर्मी और हमारी वॉर चल रही है वर्चुअली, ऐसे में बांग्लादेश के एलिमेंट्स जो फायदा उठा के भारत को वहां से प्रेशर करना की सोच रहे हैं और कर रहे हैं। तो I think ऐसे में भारत का ये कड़ा कदम कि ट्रेड जो है बांग्लादेश से जो भारत आता है वो केवल और केवल कोलकाता पोर्ट और नवा शेवा मुंबई पोर्ट से आएगा, जिसके चलते बांग्लादेश के एक्सपोर्ट्स जो भारत में आने हैं उनमें कमी आएगी। बांग्लादेश की इकोनॉमी के ऑलरेडी बहुत बदतर हाल है, इसके चलते उनकी इकोनॉमी के और नेगेटिव इम्पैक्ट होगा। हम जो इंपोर्ट करते हैं बांग्लादेश से जो भी आइटम्स हम दूसरे देशों से इंपोर्ट कर लेंगे, पर दुनिया में नए बायर मिलना मुश्किल होता है। खरीदार को तो कहीं से भी खरीद सकता है, या थोड़ा महंगा खरीद लेंगे हम, राइट, पर जो बेचने वाला होता है उसे नए बायर इतनी जल्दी नहीं मिलते, तो नुकसान ज्यादा बांग्लादेश को होगा इस समय। हालांकि ये कदम सख्त है, पर मेरे विचार से कदम सही है, क्योंकि बांग्लादेश का बिहेवियर काफी एग्रेसिव होता जा रहा है विद रिस्पेक्ट टू इंडिया, और भारत पाकिस्तान के रिश्तों के हालात को देखते हुए वहां की ऐसे तत्व जो इंडिया के खिलाफत में हैं वो अपनी एक्टिविटीज ज्यादा बढ़ाने की सोच रहे हैं। तो I think overall ये कदम सही है, स्ट्रिक्ट मैसेज है।
બાંગ્લાદેશમાં ભારતના પૂર્વ હાઈ કમિશનર વીણા સિકરે કહ્યું કે આપણે જોયું છે કે છેલ્લા 8 મહિનામાં જ્યારથી વડાપ્રધાન શેખ હસીનાને ઢાકા છોડવાની ફરજ પાડવામાં આવી હતી અને શાસન જે કાયદેસર શાસન પણ નથી, તે ફક્ત મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસના નેતૃત્વ હેઠળનું એક વચગાળાનું શાસન છે. તેઓ મનસ્વી રીતે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે માલની અવરજવર પર પ્રતિબંધ મૂકી રહ્યા છે. તે બતાવવા માંગતા હતા કે તેઓ ભારત પર નિર્ભર નથી. તેઓ પાકિસ્તાન જેવા અન્ય દેશમાંથી આ માલની આયાત મેળવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તો તુર્કી, યુએસએ અને ચીન પણ ભારતને થોડા સમય માટે ધીરજ રાખી, પરંતુ જ્યારે આપણે જોયું કે બાંગ્લાદેશ જાણી જોઈને આ કરી રહ્યું છે, ત્યારે ભારત અને બાંગ્લાદેશ વચ્ચેના દ્વિપક્ષીય વેપારને નુકસાન પહોંચાડવાના હેતુથી ભારતે હવે પારસ્પરિક પગલાં લીધા છે.
Well, under Prime Minister Sheikh Hasina, for the last 15 years, India has granted full access to Bangladesh commodities in India. It's completely free market access, except for items like tobacco and alcohol, things like that. It was completely free market access, despite the fact that we don't have a bilateral FTA or anything, but still, we have given always this full and free market access. But we have seen that in the last 8 months since Prime Minister Sheikh Hasina was forced to leave Dhaka, and the regime, interim regime, which is not even a legitimate regime, it's just an interim regime led by Chief Advisor Mohammad Yunus. They have arbitrarily been restricting movement of goods between India and Bangladesh. For example, they wanted to show that they are not dependent on India. So they were trying to get imports of goods, even cotton yarn, all the items that go into their Ready-made garment sector, which is their major export sector, and all the items where India had a predominant place of supply. So they were trying to get imports of these goods from other countries like Pakistan, Turkey, China. Even USA, even China. But everywhere they found that the transport costs were very high, and even the cost of these products in those countries was very high. So to reduce the advantage for India, they decided to restrict import of these goods from land ports and said it can only come by sea and so on and so forth. So they were doing this to make it more even-handed for the other countries. Well, India was patient for a little while, but when we saw that Bangladesh is doing this deliberately in a move aimed at harming the bilateral trade between India and Bangladesh, India has now taken
ભારતે બાંગ્લાદેશી રોડ માર્ગે તૈયાર થયેલ વસ્ત્રો, ફળફળાદ, સ્વાદવાળા અને કાર્બોનેટેડ પીણા, બેક સામાન, નાસ્તા ચિપ્સ અને કન્ફેક્શનરી, કપાસ અને સુતરાઉ યાર્નનો કચરો, પ્લાસ્ટિક અને પીવીસી તૈયાર સામાન અને લાકડાના ફર્નિચરની આયાત પર પ્રતિબંધ મૂક્યો છે. અગાઉ બાંગ્લાદેશે ભારતમાંથી જમીન માર્ગે યાર્નની આયાત પર પ્રતિબંધ મૂક્યો હતો. ભારતે બાંગ્લાદેશથી ત્રીજા દેશમાં માલની નિકાસ માટે ટ્રાન્સશિપમેન્ટ સુવિધા પણ રદ કરી હતી. ભારતના વેપાર પ્રતિબંધોથી રૂપિયા 770 મિલિયન ડોલરની અસર થશે, જે કુલ બાંગ્લાદેશી આયાતના લગભગ 42% છે. ભારતની જવાબી કાર્યવાહી બાદ બાંગ્લાદેશને નાહવા શેહવા અને કોલકાતા બંદર દ્વારા ભારતમાં તેના તૈયાર વસ્ત્રોની નિકાસ કરવી પડશે. ગત વર્ષે શેખ હસીના, જે તત્કાલીન બાંગ્લાદેશના વડાપ્રધાન હતા, તેમને દેશમાંથી હાંકી કાઢવા અને હિન્દુ લઘુમતીઓ પરના અત્યાચારને કારણે રાજદ્વારી તણાવ વચ્ચે પરસ્પર વેપાર પ્રતિબંધ લાદવામાં આવ્યા હતા. Bureau report, B India.
તો બી ઇન્ડિયાના ખાસ અહેવાલમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આજ સમયે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.